શું થયું? તાવ આવ્યો? હા.
મારે અમે તો બે નાય.
તો ગાઈસ, અમે તો આવી ગયા છે દવાખાન રિપોર્ટ કરાવવા. તો ગાઈસ, ટફા તો નાખી દીધો ને ટફન નખાઈને તો મારે ફોને તોડી નાખ્યો.
ટફન નાખ્યો ને એવો તૂટી ગયો.
કરે પસંદ કપડા.
ચાલો, thank you. ખાન શું કહેવાય, મહેંદી મૂકીને હુઈ જજો હોય, ઘેર ના જતા પાછો હો.
પેલો ઘરવાળો.
નકર તો ભૂત આવે હો રાતે.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ. તમને બધાને અમારા વિડીયોમાં સ્વાગત છે. તો ગાઈસ, કપડાં બપડા ધોઈ તો ઉપર આવી તો તૈયાર થઈ અને હજુ અમને તો પાર આવ્યો નથી એડિટિંગ કરવાનું. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ.
કેટલા વાગ્યા?
નવ.
નવ વાગ્યા.
આઠસો ચોપન વાગ્યા.
હમ તો ગઈ, ચલો તને હવે નીચે જઈએ. હજુ તો ફૂલ થઈ ગયું પણ તડકો નહીં કાઢ્યો ખાલી. ચલો તને નીચે જઈએ, દાદીને મમ્મીને ગુડ મોર્નિંગ કહીએ. અહીંયા મિત્ર ઊંઘી ગઈ છે. મિત્ર, ગુડ મોર્નિંગ. શું થયું? તાવ આવ્યો? હા, ચલો નીચે નહીં આવું? ચમ? તો ગઈશું તો નીચે આવી જઈએ.
હમ.
મમ્મી કપડો વારી રહી. Good morning.
Good morning. આ કાલ નતું એટલે તો હુકાય.
હમ.
બે ત્રણ દાડે વરસાદ આવ્યો કને.
વરસાદનો હુકાતો જ નહીં હોય ને.
એ લોકો હોય ધોઈને ને ધોઈને નાખી દે પેલા એમાં. હજી સોટાયા જાય.
આવશે ટા.
થોડું થોડું આવે ને, પણ આવે એટલે પેલા આડી જતું રહે.
હો, દાદી જોજો.
શાક સફાઈ છે.
બારી. તો ચલો તાન દાદી જોડે જઈએ. દાદી લઈને બેઠા, શાક લસણ લઈને બેઠા.
હા, શું કરે?
Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
કઈ દાદી બે
વારાણસી તે અડધો અડધો પડી જાય, બધા ઉઠીને સાફ પાણી કરે કરીએ.
હો.
તાપ જ પડે.
લીલું લસણ.
હા, જેવું તો છે અને લાયા.
બજારમાં આવીએ ગયું. હજુ અમારે તો હવે હવે જમીનમાંથી નીકળે.
અને પેલો તો હજુ આજુજી.
અમારે આવડું આવડુંથી આવડું આવડું પણ આટલું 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 થી આટલું.
હમ. પાછળથી વાયું છે.
હા, હમણાં જ વાયું અમારે. ગઈશું તો શાક બાક સમારવા બે લઈને બેસી જઈશું. વાલોરો પાપડો. તો ચલો તને સમારી દઈએ શાક. અને અહીંયા તુવેર, તુવેર બી ફોલીને કરવાની. ચલો તને સમારી દઈએ. તો ગાઈસ, અહીંયા તો શાક બાક સમારી દીધું અને હમણાં તો હજુ એડિટિંગનો પાર આવ્યો નહીં વિડીયોનો.
હમ.
અહીં બેઠે નીચે.
કેટલા વાગ્યા? દસ વાગ્યા, દસ દસ વાગ્યા, દસ. તો ગાઈસ, શાક બાક તો સમારી દીધું અને હવે વઘારી નાખી તાનું. શાક વઘારી દઈએ. તબલ તપેલું બપેલું તો મૂકી દીધું. એ શાક આટલું સમાર્યું હો, એટલે અંદર પાણી હે, નીચે આરી હો, ઉપર રેગનો હી, વચમાં પાણી હે. તો ગાઈસ, ચલો તને શાક બાક વઘારી લોટ બંધ દેતાનું.
આજ હું તો નહીં તૈયાર થઈ ગયો, કપડો બપડો પહેરી લીધો. દાદી તો લસણ લસણ કે ડુંગળી હે દાદી?
અરે લહણ આવું લવાય?
કોણ લે લાવ્યું? મારા ફાફા લાયા ફાફા.
તારો પપ્પા.
આને હવાર બનાવી દેજો કાલે, એટલે મસ્ત મજા આવી જાય ખાવાની.
હા.
રાતે કહો તો હવાર બનાવી દેજો, એટલે ખાવાની મજા આવે.
હા, સવારે જ નહીં બનાવવું, હોજે જ બનાવી દેવાનું.
હમ રાતે બનાવી દો. તો ગાઈસ, ચલો જોઈએ કિંજલને શું કરે છે.
કલર વાળું હતું.
હું મમ્મી?
પેલું લાલ શાક થતું હતું, તમે બધા ના કે કલર વાળું.
કલરવાળું મરચું. તો ગાઈસ, કિંજલ તો અહીંયા જમવાનું કરી રહી છે. બહુ રોણી ઓમ ઓમ કરવાનું ખાલી, એટલે તરત ઉતરી જાય નહીં કોઈ.
હમ
મસ્ત શાક થતું.
એમ એમ કરવાની જરૂર નહીં, હું પકડી પડી જાય. હું કરવાની કયો?
તો ગાઈસ, કિંજલ તો બનાવે છે સબ્જી.
હું બનાવ સબ્જી તો બનાવી દીધી.
સબ્જી. એવું તાવું કરો.
આ દાળ ભાત બનાવો, દાળ બનાવો.
એવું સારું. હેડો બસ દવાખાને જવાનું.
દવાખાને જવાનું.
મમ્મી બનાવે છે, મમ્મી બનાવે છે ચા ગરમ ગરમ. હવે મારા હંગાતે એ પીશે. ના હું
હમ.
નાખ થોડું આમાં
તીખું ચા બનાવ.
તીખી ચા બને.
ચાલો, યાદ આવે તો લેતા આવજો ને.
આદુ વાર તો ભાતે નહીં, તીખું ચા પીવે.
મરચું સારું તે સાહેબ ને શાક ના લાગતું.
તો તો ચલો ગાઈસ, હવે દીવાબત્તી કરી નાખીએ માતાજીના અને પછી ચા બા પી લઈએ. જય માતાજી, જય ચામુંડા. મિત્રો તો રમી રહ્યો છે, ખેલ રહા હૈ, મેકિંગ સ્ટાર.
સ્ટાર.
સ્ટાર બનાવે છે ને એના વાળ આજે મિથુન જેવા ઓળાયા છે, મિથુન જેવા
આ મારા કાના જેવા.
મસ્ત. અરે કાના જેવા, બસ મિથુન કાનો. આખી પહેલે બસ ટોપી પહેરવાની ના, ચડ્ડા બડ્ડા પહેરવાનું બંધ કરી દેવો હો, શરદી થઈ જાય.
હા.
ગાઈઝ, ચા કાઢી દીધી ને નાસ્તો લાયા છીએ હવે. તો ગાઈઝ, મારા સાથે તો મીઠું બી આવી ગયું છે ખાવા માટે.
લો તમારી ચમચી.
Thank you. પણ આટલી નાની ચમચી? અરે હું નાનો બાબુ નથી તારે જેવો.
ઓકે.
ચાલશે હવે, ખાઈ લે. તો ચલો ગાઈઝ, ચા પી લઈએ ફટાફટ. એક એક ખાવાનું, એક એક ખાવાનું, ધીમે ધીમે. અને મોટી ચમચી કીધી ને તો ચેવડું મોટું લઈને આવ્યો છે પાગલ. આને ખાવાનું છે આમ ખાવાનું, આમ લઈ ચમચી લાવજો કે આ ચમચો લઈને આવ્યો, ચમચી કીધી હતી.
અને હું
મોટપ્પા મોટપ્પા છે, મોટપ્પા. તો ગાઈઝ, અહીં અમારો બ્લોગ ચાલુ છે.
પણ તમને તો કીધું તો મોટું લાવવાનું.
અરે મોટું લાવવાનું એટલે ચમચી મોટી લાવવાની એમ કીધું તું, મોટો નહીં લાવવાનો, મોટો ચમચો.
સ્પીકર સાઈડમાં મૂકી દીધું એમને તો.
સ્પીકર સાઈડમાં મૂકી દીધું.
હેરાન કરે. એ મિત્ર, ઓ મિત્ર,
મારે અમે તો બેનાય.
દાદી, મિત્ર, એ મિત્ર, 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 લે લે, આને પકડ દઉં. ગાઈસ, કિંજલ તો જમવાનું બનાવવાનું. કિંજલ માઇકમાં બોલતી હતી ને મૈત્ર સ્પીકર દાદી જોડે મૂકીને આવતો રહ્યો.
દાદી કે આ બોલી દીધી ફોન. તો ગાઈસ, અહીંયા તો મેં દાળ તો બનાવી દીધી. દાળ બનાવીને તો લોટ બાંધી નાખ્યો. લોટ બાંધીને હવે રોટલી બનાવવાનું ચાલુ કરીશું. તો ગાઈસ, ચલો તને હવે બનાવી દઈએ રોટલી, પછી જવાનું હોય દવાખાન. ચલો ત્યાં પહેલાં રોટલી બનાવી દઈએ.
कहाँ जा रहे हो?
देखो ने.
टीवी नहीं देखने की। आप पूरे दिन आप टीवी देखते हो, फिर मगज पागल हो जाता है आपका।
Doraemon, Doraemon, Doraemon.
તો દાદી તો કપડાં બપડા ફાડી રહ્યા છે અને મીતુભાઈ ટોપી પહેરીને ફરી રહ્યા છે. હવે ચડ્ડો પહેરવાનું બંધ કરી દો તો ઠંડી ના વાય. ઓકે, તો ચલો કે મારે જવું છે બજારમાં, થોડું કામ સાથે. કામ બામ પતાવીને પાછા એક અડધા કલાકમાં જ પાછા ઘરે આવીએ. હું આવું બજાર જઈને હો. તો બધી ખાવા બાવાનું તૈયાર કરો.
ખાવાનું તૈયાર થઈ ગયો, ખાવાનું તૈયાર કરો.
અંકિતને ખવડાવીને રાખો, બસ પેલા આપણું ઊંઘા જતા રહીએ એટલે. પણ એમાં બે કામ થશે, એક કપડાં બદલાશે અને એક તારે રિપોર્ટ થશે. મારે ઇન્જેક્શન લેવાનું હોજે થશે. હા ભાઈ,
ટીવી.
ચલ,
તો આ બાર વાગે બંધ થઈ જાય સિવિલ.
ત્યાં તો જતા અત્યારે તમે જો હતી. તો ગાઈસ, રોટલી બોટલી તો બનાવી દીધી. રોટલી બનાવી થઈ મેકી, લસણ સમારી મેકી હો. રસોઈ શાકમાં બાકી પછી થોડું ગેસ ઠંડુ થાય ને, સગડી ઠંડી થાય ને પછી. તો ગેસ રોટલી બોટલી તો બનાવીને તો હું બહાર આવી. મમ્મી અહીંયા ચોરી તુવેરો ખોલી રહી.
કો ખાવાનું ખાઈ
હા, કહીએ
ખાઈ બાર સાડા બાર થઈ ગયા.
તુવેરો ખોલી મૂકી. તો ગાઈસ, હું તો ઉપર આવી અને અહીંયા તો સામે ટ્રેન જાય.
ઉપર આવીને અમારો ફોન મેકો હો ચાર્જિંગમાં. કેટલા ટકા? હા, પચીસ ટકા, પચીસ. તો ચલો તને મારો ફોન ચાર્જિંગમાં મૂકીએ, પછી જઈએ નીચે ખાવા, ખાઈને પછી ઘરે વાસણ બાસણ ધોઈએ ને પછી દવાખાને જવાનું છે, તો રિપોર્ટ કરાવવા જવાનું. હો, ફાઇલ તૈયાર કરી મૂકી. હા, ચલો તને અહીંયા ફોન મૂકી દઈએ ચાર્જિંગમાં. ગાઈસ, અહીંયા તો ખાવાનું કરી નાખ્યું હો, તો ચલો તને હવે ખાઈ લઈએ તાનો.
No no बीबी.
દાળ, ભાત, રોટલી, છાશ, દાળ બાદ બાકી એ પછી લાવીએ. ગાઈસ, મમ્મી બી ખાવા આવી ગયા, બેસી ગયા અને આ બધી નોકરીથી આવી ગયા અને અહીંયા કાર્ટૂન ચાલુ હો ડોરેમોન.
તો ગાઈસ, મમ્મી કિંજલ બે જણા જમવા બેસી ગયો અને હું ખાવા બેસી જાઉં ચાઇનીઝ થાળીમાં.
ખોણો વાળી થાળી, ખોણો વાળી થાળી.
હા, ખોણા ના કહેવાય, ખાના કહેવાય.
ખોણો.
અને આ ચમચી લઈને આવે, હવે વરઘોડું પૂરું થાય એટલે આવશે ભાઈ. તો જમવાનું કાઢી દીધું, દાળ, શાક, ભાત, રોટલી. આજે તો અલગ થાળીમાં કાઢી દો. તે ખાધું ને ભાઈ? હા, હું ખાઈ લઉં તો શાંતિથી બેજા. લાઈવ રિમોટ લાવ, હું તો અવાજ કરી આલું હેડ. તો ગાઈસ, હું તો જમી રહ્યો, થોડી થોડી બાર આપતા હું. કિંજલના મમ્મી બે જણા વાસણ ધોવા બેસી ગયો. લે.
ગાઈસ, વાસણ વાસણ તો ધોઈ નાખ્યા. દાદી અહીંયા રોટલી લઈને ફરી ગયો, ગાયને ખવડાવ. ગાય આવી, દાદી અહીંયા ફરી રહી, ગાય આવી ખાવા. ગાઈસ, વાસણ વાસણ તો ઘસી, તો દાદી, મૈત્ર, નમો ત્રણ જણા બેઠા છે કાર્ટૂન જોવા ડોરેમોન. તો બહુ ગમે મૈત્રો. હા, ટી શર્ટ નીચે કર, અંદર ના કરાય.
એ ગાડા.
<laughs> તમે બહુ ગમો ડોરેમોન. તો ગાઈસ, હું તો ઉપર આવી અને મારે તો ફોન ચાર્જિંગમાં હું મેકીને નીચે જઈ હતી, તો જો સો ટકા થઈ ગયું. તો ગાઈસ, ખાઈ પીને ઉપર કોમ બમ પતાવીને ઉપર આવી, ફોન ચાર્જિંગમાંથી કાઢી નાખ્યો. તાને એકની ચોતરી થઈ પોતરી. દાદી, હું, મૈત્ર ત્રણ જણા બેઠા હતા નીચે, તો હવે ઉપર આવી હું. તો ગાઈસ, ચારના ચૌદ થઈ તો ઉઠીને તો નીચે આવી અને મૈત્રો હજી બપોરવાનું ઊંઘે નહીં, કાર્ટૂન જો જો કરી દે ને મિત્રો. દાદી અહીંયા થાકીને બેઠા, ઊંઘ્યા નહીં તમે?
આ ઊંઘવા દેતો છે મને. તાણા ઓમ દોડા કરું, ઓમ દોડા કરું.
મૈત્રો જેમ દોડ દોડ કરતા અહીંયા વાસણ પડે.
બાર તો મમ્મી નહીં છે, કંઈ ખબર નહીં જોજો. વાદળ સાહેબ. તો ઘર ચલો, તને ચા પી લઈએ. દાદીને બનાવીએ તો ચલો ચા પી લઈએ. દાદી બે કાઢી મૂકી અને રકા પી લો. તો ગઈસ, આ બી ચા પીવા ઉઠી નાઈ તો ચા પીવા માંડે. મેં તો તા પીવી ચા?
ના, દૂધ.
દૂધ પીવાનું? ચા પી ચા.
ના, દૂધ.
હાલો જો નહીં દવાખાન ઇન્જેક્શન લેવા. ગાઈસ, અમારે જવાનું છે દવાખાન અને કપડાં ચેન્જ કરાવવા જવાનું. હું હવે જોઈએ બદલી આલે છે કે નહીં બદલી આલતો નહીં.
તમે તો આ કરીને આયા મને બદલવા.
ના કહેતા હતા એ.
તો ચલો ગાઈસ, અમારે જવું છે બજારમાં. કિંજલના કપડાં, કિંજલના કપડાં છો, કિંજલ મારા માટે કપડાં લાવી હતી, તે કપડાં થોડા સાઈઝમાં મોટા પડે છે, તે એને ચેન્જ કરાવવાના છે.
મોટા પડ્યા.
અને મારે એક ઇન્જેક્શન લેવાનું બાકી છે. અઠ્યાવીસ તારીખ હતું, આજે ઓગણત્રીસ તારીખ થઈ, એટલે એ લઈ આવીએ અને તાર રિપોર્ટે કરાવતા આવીએ.
હમ
બરાબર? ચલો, તારે આવશે ભાઈ દવા દવાખાને જવાનું છે, એના તને લઈ જતા. ચલો તો ચલો કઈ અમે નીકળીએ. દાદી તો બાર લસણ ફોડી રહ્યા. દાદી, અમે આવી હો બજારમાં છે. આ કિંજલના પેલો રિપોર્ટ કરાવતા આવીએ.
એટલે શું કરે?
ટીવી જોવો બેઠો.
બધા શેઠ હોટલ ઉપર જાઉં.
ના, એ રાધનપુર ચોકડી જવાનું શું કામ હતું કે એ તો રાતે લેતા આવીશું એવું બધું.
કિલો મગ લાવવા.
આખા મગ, આખા મગ.
હા,
ચલો ગાઈસ,
આઈએ દાદી હો.
જઈને આવીએ.
તમે તો જઈએ છે બજાર કપડાં ચેન્જ કરાવવા, રિપોર્ટ કરાવવા, ઇન્જેક્શન અપાવવા. તો ચલો તમે જઈને આવીએ. તો ગાઈસ, હવે અમે નીકળી ગયા છે બજારમાં દવા બજારમાં એટલે બજારમાં ફરવાની જવાનું, બજારમાં દવા કરાવવા. તો ગાઈસ, અમે તો આવી ગયા છે દવાખાન રિપોર્ટ કરાવવા. એક્ટિવા સાઈડમાં મૂકી.
તો ગાઈસ, કિંજલના રિપોર્ટ તો કરાવી દીધા. તો બહુ વાર ના થઈ નહીં કરી તે બહુ વાર ના થઈ ગયો, ફટ દઈને પટાઈ ગયું.
હા,
હારો તાર હવે જઈએ ઇન્જેક્શન લેવા મારું.
અમે તો આવ્યા છે ટફન નખાવા મારા ફોનનો અને ઉપર તો જાય છે. અહીંયા આ રહી છે, ઘરે દેખાય. હું ચોકડી પણ ઊભો રહી છે ગોપીનાથ. તો ગાઈસ, ટફન તો નાખી દીધો, ટફન નખાઈને તો મારે ફોને તોડી નાખ્યો.
ટફન નાખ્યો ને એવો તૂટી ગયો.
અહીંથી તોડી નાખ્યો. બસ આરે હોય નહીં, હાથમાંથી પડી ગઈ.
કવર તારું નહીં બરોબર આવતું.
તે મેં કીધું કે મારા કવર અલગ લઈ આલો. પેલું હતું ને એવું પાણી જેવું, પાણી વાળું.
હા, એટલે ટ્રાન્સફર લાવવાનું. તો કાંઈ અમે તો આવી ગયા છે સિવિલમાં, છેલ્લું ઇન્જેક્શન લઈ લઈએ આજે અને પછી ફટાફટ હવે ઘેર જઈએ. ભૂખ લાગી નહીં ભાઈ? લાગી ને ભૂખ?
પકોડ ખાશું.
આ તો છેલ્લો ડોઝ હતો, લઈ લીધો અને એવો ભારે પડ્યો ને ખભાટ હરખા કરી નાખ્યા.
છેલ્લો ભાગ, છેલ્લો ભાગ.
તો ચલો હવે નીકળીએ.
તો ગાઈસ, જાય ચોકડી પર અમે આવી ગયા. તો ગાઈસ, અમે તો આવી ગયા દુકાનમાં. દુકાનમાં નહીં, એટલે દુકાનની બહાર ફાઇલ મેં જઈશું.
આરી દુકાન હતી ને? હા, સો ટકા.
હા,
તો ગાઈસ, આજ તો પાછા આવી ગયા છીએ કિંજલના બે. આ તો મંડળ લઈને આવી ગયા બર્થડે બોય નહીં.
બર્થડે બોયને લઈને આવી છે.
હા, કપડાં બદલવા માટે સાઈઝ મોટી છે એટલે. હા, નાની સાઈઝ.
કરે પસંદ કપડા.
ચાલો, thank you. હા હા
ભાઈ, ચલો તને હવે પાછા જઈએ પકોડી ખાવા.
થોડી ખાવી છે
હા, ભૂખ લાગી હે. તો ગાઈસ, કપડા બપડા તો પસંદ કરી દીધા. હવે જઈએ ઘરે, પકોડી બકોડી ખાઈએ.
બસ ને, હવે તો વાંધો નહીં.
આવો, મને તો કોઈ વાંધો નતો, મેં તો લઈ આલે તો બરોબર જ હતા.
એ નહીં, તને ગમતા હતા એવા જ લીધા ને, પણ સાઈઝમાં ખાલી થોડો ડિફરન્ટ કર્યો, બરાબર?
હા હા
સારા જ કપડાં હતા પણ સાઈઝમાં થતા નતા એટલે બધું. તો કઈ અમે તો આવી ગયા કપડાં બપડા લઈને પાછા પકોડી ખાવા. કિંજલને બે જણા, કિંજલને પકોડી બહુ ખોપડી હતી,
હમણાં તે ખાધી નથી ને
પકોડી ખાવા આયા રંગબેરંગી,
રંગબેરંગી.
અલગ અલગ પોણી વાળી. હવે રંગબેરંગી કહીએ શિવન બે જણા. પકોડી તો ખાઈ લીધી અને હવે નીકળીએ ઘરે જવા માટે. આવું ને ઘેર કરે એવું હેડો.
ના, અહીંયા રહેવાનું. તો ગાઈસ, પકોડી બકોડી તો ખાઈને તો હવે ઘરે અમે આવી જવાય છીએ. રસ્તા વચ્ચે વચ્ચે કૂતરું ઉભું રહ્યું હો, વળગી ના પડે. દાદી બેઠ્યા ત્યાં પણ. તો ગાઈસ, અમે તો ઘરે આવી ગયા.
ફાઇલ
લાવો હેડો તમારો કપડો
ફાઇલ ને આપણા રૂમમાં મૂકજે અને હું આવીને મૂકી દે, ટેબલ પર મૂકજે, ખોલીને મૂકજે એટલે ને આપણે મને યાદ આવે.
કાઢીને બહાર મૂકવાની.
હા, બહાર કાઢીને બહાર મૂકજે એટલે મને યાદ આવે.
હા,
હું આવું પાણી પીવા.
તો ગાઈસ, અમે તો આવી ગયા ઘરે, રિપોર્ટ વિપોર્ટ કઢાઈ. હા,
હું કે હતું
મોડી તો થશે થશે.
ઇન્જેક્શન લીધું, રિપોર્ટ કરાયો,
હજુ લીધું કે પાડી નાખ.
એવું દુખાય એમ.
અને કપડો સાઈડ બદલાય.
હવે પૂરું તો થઈ ગયું ને હાથે હાથ.
બધા કામ પટાઈને આવ્યો. હવ ઇન્જેક્શન.
ગાઈસ, બજારમાંથી તો આવી તો હવે તમને ચલો તમને મમ્મી લોટ સારી આલી તો હવે બાંધી નાખીએ ને અહીંયા મમ્મી ખીચડી બનાવી દીધી છે અને અહીંયા શાક સમારી મૂકી તો વંગાર બાકી છે. ગઈ ચલો તાન લોટ બાંધી નાખીએ.
વર્તમાન કરતી.
તો ગાઈસ, લોટ બોટ તો બાંધી નાખ્યો, બાંધીને મૂકી રાખ્યો. ચલો તાન ટોપી નાખીએ. થોડા પડી રહ્યો દસ પંદર મિનિટ. દાદી કોક બનાવી રહી યન માટે. હા, બસ આ તો આખો દિવસ કાર્ટૂન જો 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 ડોરેમોન ડોરેમોન જેવો થઈ ગયો તો એ. તો ગાઈસ, ચલો તાના વાગ્યા છે સાત. ચલો તાને રોટલી બનાવી દઈએ. લોટ બાંધી મૂક્યો તો દાદી અહીંયા લસણ વઘારી છે, એમના સારું ભાવ હતો. ગાઈસ, અહીંયા તો હું રોટલી બનાવશે, મમ્મી અહીંયા શાક બનાવશે. તો ગાઈસ, બહાર આવે છે ભૂંડના બચ્ચા, ભૂંડ નહીં, ભૂંડના બચ્ચા પેલા જઈ.
કેટલા બધા જ્યો ઓય ઠેઠ આયા હતા, લાઈટે આયા હતા.
હા હા, પેલો રહ્યો.
ચારની લઈને નીકળી હતી બે.
હા, કેટલી બનાવી છે?
ચાલશે એટલી.
ચાલશે ને?
હો,
મમ્મી બહાર જોવા લઈ જઈશ મને.
એ તો એ તો અવાજ છે તું.
હા હા, જો નાખ્યો બધો ને.
આ બધા ઓય ખાતા તો બધું પેલું નાખી હતી મમરાની.
ઓય,
હા, ધૂણો તો નથી મૂકું હું હો
અગરબત્તી કરી હે.
તો હેડી જાય તો ધૂણો છે ને કરતો હતો. હું કોઈ હેડી જાય છે, દેખાતું નહીં.
તો ગાઈસ તો ગાઈસ રોટલી બોટલી તો બનાવવાની હતી, બનાવી દીધી. મમ્મી અહીંયા શાક બટાકાનું થઈ જવાયું હો. તો ગાઈસ, રોટલી બોટલી તો બનાવી દીધી અને અહીંયા હું બહાર આવીશું. પેલું વિમાન છે અંદર ચોકલેટ ફૂટી રહી. એ આ શું છે? અંદર ગાય દેખાતી નહીં. ફોનની લાઈટ બાઈટ કરીને આવો, અને ત્યાં દેખાતા નતા. તો અંકિતભાઈ આવ્યા બજારથી. તો ગાઈસ, બજારથી તો આવી ગયા પપ્પાને.
હા,
બજારથી આવી ગયા. મમ્મી ત્યાં ઊભા રહે અને અહીંયા હું ઊભી રહી હું. પપ્પા બે જણા આવી ગયા. પગમાં મોજડી કેટલી ઘસરાય.
માટી અળા હતા ને પગ એટલે.
એટલે માટીને નીકળી જાય, માટી નીકળી જાય પગમાંથી.
હા, લે
ઓમાં ટિફિન હો.
થેલી છે ઊભી રહેજે.
તો ગાઈસ, બજારથી આવી ગયા પપ્પા બે જણ.
નતો લાય એટલે હમણાં.
તો ગાઈસ, અમની પાછળ પાછળ તો હું એ બી આવી ઉપર.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday, બધા હેપી બર્થડે જ આવા હતો.
હમ આવો જ કે હેપી બર્થડે.
જો તાર ફોનનું કવર લાયા.
કેવું?
જે ફોનની ડીશ વાસણનું ને એવું ને એવું કવર અને એ કવર ફેંકી દેવાનું.
શું કર, બદલાઈ દીધું પાછું?
ટફન બદલાઈ દીધું. હમ
બસો રૂપિયા માથા પડે
હમ ફોન જેવો ટફન લગાવીને બહાર નીકળ્યો ત્યારે દિન ભૂઈ
તને. અને મારા જોડે પડ્યો હોય તો? હા, મારા જોડે પડ્યો હોય તો?
પડી જાય, પડી જાય. શું કરીએ? જો એ આવી
હમ ક્રેક થયું હો.
ક્રેક ના કહેવાય ને, તૂટી હોય એમ કહેવાય, ગોબો પડે એમ કહેવાય.
તો શું કહેવાય? ક્રેકમાં બ્રેકમાં શું ફરક પડ્યો? હમ મને તો નહીં ગમતું.
ફેંકી દો તે કાઢીને.
કાલ મારા શર્ટ નતો ગમતો ને, મારા કપડાં નતા ગમતા.
આ તારો કપડો જ છે ને, આ કપડો બદલીને આવ્યો આજે.
હા,
આજ કપડો બદલીને લાવ્યો તો આ એ નહીં શર્ટ નહીં, આ ચિયો શર્ટ હતો?
તે નહીં જ છે કે.
હા, આ પેન્ટ એ નહીં નહીં તે ગમાડે તો એ નહીં કપડો બીજો બદલ્યો.
હા, તે પછી તમને ગમે તો પછી મને ગમે એવું. તો ગાઈસ, મારા માટે કવર લઈને આવ્યા હે, મસ્ત સારું હ, મસ્ત.
આ ચાર દિવસે રિપોર્ટ આવશે તારો.
ચાર દિવસ પછી આવશે રિપોર્ટ.
હમ મમ્મી ને પપ્પાને તો જમવા બેસી ગયા, દાદી જમવા બેસી ગયા. ચલો હવે બે અંકિતે બેસી ગયો જમવા. તો ગાઈસ, અમે તો બધા જમી ગયા ને બધું સાફ સફાઈ થઈ જાય. પપ્પા ટીવી જોઈ રહ્યા છે, કિંજલ ફોન ફેરી રહી છે. હું જોઈ રહી? મહેંદી જોઈ રહી.
બંનેના ફોટા.
વરસાદ આવે મમ્મી?
અમે છત્રીને જો આબુ પડી.
વરસાદમાં કોણ જાય હવે? તો ગાઈસ, આવી રહ્યો છે વરસાદ. બાકી એક્ટિવા ને બેક્ટિવા બધું પલળી ગયું. તો ગાઈસ, બધા જમી રહ્યા અને આમાં તો મહેમાન આવ્યા છે મહેંદી મૂકવા માટે. વિશુની રાતે આવ્યા હવે મહેંદી મૂકવા. તો ગાઈસ, કિંજલ મહેંદી મૂકે છે બહુ દાડે. આ તો કેટલો ટાઈમ થયો નહીં કિંજલ?
ખાસો ટાઈમ થયો. જાગુબેન એક મૂકી હતી.
હમ આ ફોટો લાઈવ ઈસુ કરતે જાતે બનાવ્યો.
યુટ્યુબમાં પેલું સ્ક્રીનશોટ લીધેલો.
હમ તો બધા મહેંદી મૂકી રહ્યો છે. જી ગટ્ટુ હુઈ રહ્યો ત્યો. હા, બધા ઊંઘવા દાડ. હું તો વીડિયો એડિટ કરું બેઠો બેઠો. સદન ભાભી ખરા શું કહેવાય, મહેંદી મૂકીને હુઈ જજો હોય, ઘેર ના જતા પાછો હો.
હા. ઓહો, પેલો ઘરવાળો.
નકર તો ભૂત આવે હવે રાતે. ઊંઘવા તાણ બધા. Good night
Good night.
Ishu, good night Kinjal,
Good night, જય માતાજી.
Diya, Ankit good night, Gattu good night.
Good night.
Good night.
હુઈ જાઓ, હુઈ જાઓ. ફોન બંધ બંધ કરીને લાઇટ બાઇટ બંધ કરીને હુઈ જાઓ.
ના, રાતે બાર વાગ્યા સુધી તો.
ફોન જોવાનો જ, કોઈ ઊંઘ ના.
તો ગાઈઝ, હું તો વીડિયો એડિટ કરતો હતો અને કિંજલ આવી, મહેંદી બેદી મૂકી રહી અને પંખો બંધ કરીને આવી પછી.
એક ઉપર કર્યો.
હું એક ઉપર સ્વિચ પાડી દીધી, બંધ કરી દીધી. તો કિંજલ આવી ગઈશ અને અડધી રાતે ભૂસી થઈ ગયો, મહેંદી મેદી મેલીને થાકીને લાગે હો. હું લઈને આવી ગયો ને ચૌણ પેલું શક્કરપારા ને પૂરીને બધું લઈને આવી.
ચવાણું.
ભૂખ લાગી?
હેડો ખાવા.
ના, બસ.
ખાવા.